રામ રામ મિત્રો, કેમ છો તમે? તમે પણ મજામાં હશો, હું પણ મજામાં છું. મારા નવા બ્લોકની અંદર તમારું સ્વાગત છે, હાર્દિક હાર્દિક બધાયનું. આજે ઓલી વાડીએ જેવો છો, નાથી પાળા બાંધીને કપાસમાં વેવો છો ને હવે ચા પાણી હું પી લઉં છું, પછી પાછું નવા કામે ચડું. ત્યાં તો અચાનક હવે ઘેરે જવાનું થઈ જશે. એટલે જો આ છે અમારું ઘર, જોઈ લ્યો તમે મિત્રો, પતરાવાળું છે, આપણે હાઈફાઈ નથી હો. જો પાણી પીવાનો ગોળો ને આ આંબાના થડે ઠંડુ પાણી, પાણીનો ટાંકો છે આ. ને જવા બધી વાડી મારી, જો ગાય માતા અમારા. અને આમાં અમે નીણ ભરીએ ગાય માતાની. જો દૂધીનો વેલો છે. અને આ અમારો ઘર અંદર આજે સરાદ છે એટલે ખીર સડે છે. જો મસ્ત મજાની ખીર બની જાય પછી સરાદ નાખી દઈએ દાદાનું, પછી બધા જમી લઈશું. ને જો ચાલો પછી અમે ભાગ્યા પાલીતાણા જવા નીકળી ગયા. એ તળાજાથી પાલીતાણાવાળો રોડ જવો ભાઈ, કારણ કે સમય થોડો છે, ઇમરજન્સી ગાડી હાંકવી પડશે, અંધારું થઈ જાય. એટલે ઝડપથી ગાડી હાંકી છે, જાય છે. હવે કિલોમીટર ઝાઝા કાપવાના ને મોડું થઈ ગયું છે, ભગવાન આપણે ગાય ગાય એટલે ગાડી થોડી ખેંચવી જોઈએ એવું લાગે છે ઝડપથી. હવે બસ આજના બ્લોગમાં એટલું.